શ્રી શિવ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે 85 ભાગ સાંભળ્યા. આજે આપણે 86મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. હિમગીરીનું આ વચન સાંભળીને તે બધા દેવતા ખૂબ જ પ્રસન્ન થયા અને પોતાના કાર્યની સિદ્ધિ થતી જોઈને કહે છે, એ મહાપ્રાજ્ઞ હિમાલય, અમારું હિતકારક વચન સાંભળો. અમે બધા અહીં જે કામ માટે આવ્યા છીએ એ પ્રસન્નતાપૂર્વક બતાવી રહ્યા છીએ. હે ગિરિરાજ, પહેલાં જે જગદંબા ઉમા દક્ષ કન્યા સતીના રૂપે પ્રગટ થયા હતા અને રુદ્ર પત્ની થઈને સુદીર્ઘ કાળ સુધી આ ભૂતળ પર ક્રીડા કરી રહ્યા હતા, એ જ અંબિકા સતી પોતાના પિતાથી અપમાનિત થઈને અનાદર પામીને પોતાની પ્રતિજ્ઞાનું સ્મરણ કરીને યજ્ઞમાં શરીર ત્યાગ કરીને પરમધામ પધારી ગયા હતા. હે હિમગીરે, એ કથા લોકમાં વિખ્યાત છે અને તમને પણ તે વિદિત જ છે. જો એ સતી પુનઃ તમારા ઘરમાં પ્રગટ થઈ જાય તો દેવતાઓને મહાન લાભ થઈ શકે છે. બ્રહ્માજી કહે છે, શ્રી વિષ્ણુ વગેરે દેવતાઓની આ વાત સાંભળીને ગિરિરાજ હિમાલય મનમાં ને મનમાં પ્રસન્ન થઈ આદરથી નમી ગયા અને કહે છે, હે પ્રભુ, આવું થાય તો બહુ સૌભાગ્યની વાત છે. તદંતર દેવતા એમને બહુ આદરથી ઉમાને પ્રસન્ન કરવાની વિધિ બતાવીને સ્વયં સદાશિવ પત્ની ઉમાના શરણે ગયા. એક સુંદર સ્થાનમાં સ્થિત થઈને સમસ્ત દેવતાઓએ જગદંબાનું સ્મરણ કર્યું અને વારંવાર પ્રણામ કરીને તેઓ શ્રદ્ધાપૂર્વક એમની સ્તુતિ કરવા લાગ્યા.
હે શિવલોકમાં નિવાસ કરનારા દેવી, હે ઉમે, હે જગદંબે, હે સદાશિવ પ્રિય, હે દુર્ગે, હે મહેશ્વરી, અમે આપને નમસ્કાર કરીએ છીએ. આપ પાવન શાંત સ્વરૂપ શ્રી શક્તિ છો, પરમ પાવન પુષ્ટિ છો. અવ્યક્ત પ્રકૃતિ અને મહતત્વ એ આપના જ રૂપ છે. અમે ભક્તિભાવપૂર્વક આપને નમસ્કાર કરીએ છીએ. આપ કલ્યાણમયી શિવા છો. આપના હાથ કલ્યાણકારી છે. આપ શુદ્ધ, સ્થૂળ, સૂક્ષ્મ અને સૌને પરમ આશ્રય છો. અંતવિદ્યા અને સુવિદ્યાથી અત્યંત પ્રસન્ન રહેનારા આપ દેવીને અમે પ્રણામ કરીએ છીએ. આપ શ્રદ્ધા છો, આપ ધૃતિ છો, આપ શ્રી છો. તમે જ સર્વમાં વ્યાપ્ત થઈને રહેનારા દેવી છો. તમે જ સૂર્યના કિરણો છો અને તમે જ પોતાના પ્રપંચના પ્રકાશક છો. બ્રહ્માંડ રૂપ શરીરમાં અને જગતના જીવોમાં રહીને જે બ્રહ્માથી માંડીને તૃણ પર્યંત સંપૂર્ણ જગતની પુષ્ટિ કરનારા છો, એવા આદિદેવીને અમે નમસ્કાર કરીએ છીએ. તમે જ વેદમાંના ગાયત્રી છો. તમે સાવિત્રી અને સરસ્વતી છો. તમે જ સંપૂર્ણ જગતના માટે વાર્તા નામક વૃત્તિ છો અને તમે જ ધર્મ સ્વરૂપા વેદત્રયી છો. તમે જ સંપૂર્ણ ભૂતોમાં નિંદ્રા બનીને રહો છો. એમની ક્ષુધા અને તૃપ્તિ પણ તમે જ છો. તમે જ તૃષ્ણા, કાંતિ, સબી, તુષ્ટિ અને સદા સંપૂર્ણ આનંદ આપનારા છો. તમે જ પુણ્યકર્તાઓને ત્યાં લક્ષ્મી બનીને રહો છો અને તમે જ પાપીઓને ઘેર સદા જ્યેષ્ઠા, લક્ષ્મીની મોટી બહેન એટલે દરિદ્રતાના રૂપે વાસ કરો છો.
આપ જ સંપૂર્ણ જગતની શાંતિ છો. આપ જ ધારણ કરનાર ધાત્રી અને પ્રાણોનું પોષણ કરનારા શક્તિ છો. તમે જ પાંચે ભૂતોના સાર તત્વને પ્રગટ કરનારા તત્વરૂપા છો. તમે જ નીતિજ્ઞોની નીતિ તથા વ્યવસાય રૂપિણી છો. આપ જ સામવેદની ગીતિ છો. તમે જ ગ્રંથિ છો. તમે જ યજુર્મંત્રોના આહુતિ છો. ઋગ્વેદના માત્રા તથા અથર્વવેદના પરમ ગતિ પણ આપ જ છો. જે પ્રાણીઓના નાક, કાન, નેત્ર, મુખ, ભુજા, વક્ષસ્થળ અને હૃદયમાં ધૃતિ રૂપે સ્થિત થઈને સદાના માટે એમના સુખનો વિસ્તાર કરો છો. જે નિંદ્રા રૂપે સંસારના લોકોને અત્યંત સુભગ પ્રતીત થાવશો, એ દેવી ઉમા જગતની સ્થિતિ અને પાલનના માટે અમારા સૌ પર પ્રસન્ન થાઓ. આ રીતે જગજનની સતી સાધ્વી મહેશ્વરી ઉમાની સ્તુતિ કરીને પોતાના હૃદયમાં શુદ્ધ પ્રેમ રાખીને બધા દેવતા એમના દર્શનની ઈચ્છાથી ત્યાં ઊભા રહ્યા. બ્રહ્માજી કહે છે, હે નારદ, દેવતાઓની આ પ્રકારે સ્તુતિ કરવાથી દુર્ગમ પીડાનો નાશ કરનારા જગજનની દેવી દુર્ગા એમની સામે પ્રગટ થયા. એ પરમ અદ્ભુત દિવ્ય રથ પર બેઠેલા હતા. એ શ્રેષ્ઠ રથમાં ઘૂઘરમાળ લાગેલી હતી અને મુલાયમ પથારી પણ પાથરેલી હતી. એમના શ્રી વિગ્રહનું એક એક અંગ કરોડો સૂર્યોથી પણ અધિક પ્રકાશમાન અને રમણીય હતું. એવા અવયવોથી તે અત્યંત ઉદ્ભાસિત થઈ રહ્યા હતા. સર્વત્ર ફેલાયેલી એમની તેજ રાશિના મધ્ય ભાગમાં તે વિરાજમાન હતા. એમનું રૂપ બહુ જ સુંદર હતું અને એમની છબીની ક્યાંય તુલના થઈ શકે તેમ ન હતું. સદાશિવ સાથે વિલાસ કરનારા એ મહામાયાની કોઈની પણ સાથે સમાનતા થઈ શકે નહીં.
શિવલોકમાં નિવાસ કરનારા એ દેવી ત્રિવિધ ચિહ્નમય ગુણોથી યુક્ત હતા. પ્રાકૃત ગુણોનો અભાવ હોવાથી એમના નિર્ગુણા પણ કહેવાય. એ નિત્યારૂપા છે. એ દુષ્ટો પર પ્રચંડ કોપને ધારણ કરવાના કારણે ચંડી પણ કહેવાયા, પરંતુ સ્વરૂપથી શિવા કલ્યાણમયી છે. સર્વની સંપૂર્ણ પીડાઓને નાશ કરનારા છે તથા સંપૂર્ણ જગતના માતા છે. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો 86મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 87મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.